લોકેશન નિરમા યુનિવર્સિટીના નિયર બાય, એટલે કે જગતપુરમાં 4 BHK ultra luxurious, એમાં પણ મોટી બાલ્કનીવાળો અને બજેટ ફ્રેન્ડલી તમને મળવાનો છે અને 360 ડિગ્રી ઓપન વ્યૂ સાથેનો તમને મળવાનો છે. એમાં 3375 અને 3915 સ્ક્વેર ફીટ તમને મળી જવાના છે. લેડીઝો માટે એક બેનિફિટની વાત જણાવું કે ગ્રોસરી સ્ટોર છે, તમારા બાળકોની સ્કૂલ છે, મોલ છે, હોસ્પિટલ છે ને બધું જ તમારે નિયર બાયમાં પડવાનું છે. અને પ્લસ ચલો, તમને એમનું કન્સ્ટ્રક્શન કેટલું થયું છે ને એ બતાવું. જો, અહીંયા છે ને 13 માળની આખી બિલ્ડિંગ બનવાની છે અને પ્યોરલી રેસિડેન્શિયલ છે અને સેમ્પલ હાઉસ પણ કમિંગ સૂન છે અને એકદમ અલ્ટ્રા લક્ઝરિયસ પ્રીમિયમ પ્રોજેક્ટ આપ્યો છે. તમે કોઈ રસ્તામાં જતા હશો ને ત્યાં સાધના ગ્રુપનું છે ને હોર્ડિંગ્સ પણ લગાવેલું છે, તો એ જોજો તમે. અને એક વખત છે ને અહીંયા વિઝિટ કરવાનું ના ભૂલતા, કેમ કે જોરદાર બજેટ ફ્રેન્ડલી તમને 4 BHK મળી જવાનો છે. વધુ જાણકારી જોઈતી હોય ને તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો અને ડાયરેક્ટ વિઝિટ કરો બિલ્ડરના ઓફિસમાં. Thank you.